જોઈએ આજના સમાચાર. મહુવા તાલુકાના નીચાકોટડા ગામમાંથી ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક, દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી લેતી ભાવનગર SOG પોલીસ. મહુવા તાલુકાના નીચાકોટડા ગામમાં કિશોરભાઈ રામજીભાઈ ગુજરિયા, રહે નીચાકોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરવાળા ડોક્ટર ન હોવા છતાં ડોક્ટર તરીકે દવાખાનું ખોલી વગર ડિગ્રીએ મેડિકલ પ્રેક્ટિસ કરી જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કુલ કિંમત 5805ના મુદ્દામાલ સાથે મળી આવતા તેના સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબની કાયદેસર કાર્યવાહી કરી એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજાએ દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી ગુન્હો રજિસ્ટર કરાવેલ છે અને આગળની તપાસ દાઠા પોલીસ ચલાવી રહી છે. કબજે કરેલ મુદ્દામાલ અલગ અલગ મેડિકલ દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કુલ કિંમત 5804. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ જેવી ચુડાસમા, ધર્મદીપસિંહ જાડેજા, રાઘવેન્દ્રસિંહ ગોહિલ, હરપાલસિંહ ગોહિલ.